મારા ખેતરમાં કૂતરું એ પગ નહીં મેચી કે તું શાનો પગ મેકે?
આપડી બધા ભાઈઓ જ છે.
ભયો ખરા, પણ આ પચાસ રૂપિયાના કિલો મળે છે પેલે.
એ તો કિલો મળે પણ આ તો
બજારમાં જેટલા કિલો મળે છે ખબર નહીં પડતી?
ઓ એ તો મફત છે કે?
મફત છે, પણ હોય કેટલી મહેનત કરી દવા એ લાવી.
અમે કીધું તું.
દવા પણ તમારે તો એ બેઠ બેઠ ખાવ છે કે અમારે જેટલી મહેનત કરવી પડે ખેડૂતને ખબર નહીં પડતી.
અમારે તો બે લીધા એમાં ચો કરે છે?
સોને મને લા.
આ આ તો આનો તો ના હવે.
લાય લે સોન મન લાગે ઝઘડો ઉપડી જાય ભાવ હોય તો.
અરે ખાય ને લાય ને.
ખબર નહીં પડતી. સોન મન નીકળી જાય ને હાથ પ- હાથ પજાવાળો નહીં પડે છોડ બા. સોન મન નીકળી જા. જા સોન મન.
લાવ
ફેરી તો ફેરી નહીં મળે. ઓય શેતરમાં આવી ગયું બધું મારતું જાય ભાવ. આ જીયાને તો મફત ખાવું છે. પચાસ રૂપિયા કિલો મળે છે ઈ તો બજારમાંથી નહીં લાવતા.
ભીખાજી ચો હેડ્યા?
ફતુજી વાડીને ગયો તમે.
પછી તો કોઈ ફેંકવા નહીં લેતા.
ફતુજી બહાર જતા કે હું રેગડા લઈને આવ્યો રહું.
હા, અને રેગણા ચોય છે?
માર ડૂસી નામ તારા.
માર ડોશીએ રાડ પાડતી હતી રેગણા ની, મુઈ લેતા આવું.
કમ્પ્લીટ તીર વાજ્યું, હવે જંપુજી ગયા.
અલ્યા તારી માર વાડીમાં કોણ રેકણા વેણું હરું છે? હમણી હાલ તરત તે ભીખાજી કાકા હારું બે વળી બીજું કોણ આવ્યું? આ તો લગભગ શંભુજી લાગે છે. કાટું પણ ખાલી ખબર નહીં પડતી પસાર કરે ગો કિલો મળે છે. ખબર નહીં પડતી.
એટલે મને તો ભીખાજી મળ્યા હતા,
ભીખાજી ને એને પાજાવાળા નહીં છોડ્યા.
પણ ભીખાજી કે પછીજી તો બાર ગમ જાહે.
બાર ગોમ લઈ ગયો એ તો જૂઠો ભીખો.
તો ભીખો કેમ કહેતો હતો?
ભીખાજી તો જૂઠા છે, તમને રાકડા મોકડું વળગાયું છે.
લે આ તારી ભીખાજી લાકડે મોકડું કેમ વળગાડ્યું છે? તો
ખબર નહીં પડતી. સોનમોન નીકળી જા. અલ્લા સોનમોનો, અલ્લા સોય ખબર જ નહીં પડતી. વાડીનું શું અવાજ કરી નાખી ખબર. હા, હોય માટે તો ઝઘડો જ કરવો પડે.
ભીખાજી કેમ રેગડા ના લાયા?
અલા તમે તો મને હલવા આયા.
જે ચમ ચમ હલવાયા?
એટલે પથુજી તો મન ધોકા ને ધોકા લઈને ઓહે પડ્યા હતા,
તો તમે જ જાઓ, તમારા ડોશી બોલાઈ ગયા હતા.
પણ તમે નતું કીધું કે પથુજી તો બહાર જાશે?
પણ તમે ગયા હાસી થવા.
તો ઘેર ભેતરા છો હવે.